નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. રાજ્ય સહિત સમગ્ર દેશમાં દરરોજ રોડ અકસ્માતમાં મોત થતા હોવાનું સામે આવતું રહે છે. લોકોની બેદરકારીના કારણે અકસ્માતમાં મોતમાં વધારો થઈ રહ્યો છે. હાલ સમયમાં આ રોડ અકસ્માતમાં મોટો વધારો નોંધાઈ રહ્યો છે. ત્યારે અકસ્માતમાં બનાવમાં નાનાથી લઈને મોટા દરેક ભોગ બનતા રહે છે. ત્યારે વધુ એક અકસ્માત ભરૂચથી સામે આવ્યો છે. વડી તળાવ નજીક ટ્રેક્ટર પલટી ખાઈ જતા ત્રણ લોકોના મૃત્યુ નિપજ્યા છે, જ્યારે 23થી વધુ લોકો ઇજાગ્રસ્ત થયા છે. અકસ્માતમાં ત્રણના મોતમાં એક મહિલા અને બે પુરુષ સમાવેશ થાય છે. ત્યારે ઉમાલાના વડિયા મંદિરના દર્શન કરીને પરત આવતા સમયે આ અકસ્માત થયો હતો. ટ્રેક્ટર પલટી ખાઈ જતા સ્થાનિક લોકો બચાવવા કાર્યમાં જોડાઈ ગયા હતા. અકસ્માતની જાણ મળતા જ આરોગ્ય કેન્દ્ર ખાતે લોકોના ટોળા ઉમટી પડ્યા હતા. જો કે ઘટનાની જાણકારી મુજબ ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકાના વડી તળાવ નજીક ટ્રેક્ટર પલટી ખાઈ જતા ત્રણ લોકોના ઘટના સ્થળે કરુણ મોત નીપજ્યા છે, જ્યારે 23થી વધુ લોકો ઇજાગ્રસ્ત થયા હોવાનું સામે આવ્યું છે, જેમને 108 એમ્બ્યુલન્સ મદદથી સારવાર અર્થ હોસ્પિટલ લઈ જવામાં આવ્યા છે. તેમજ તેમ છતાં કેટલાને વધુ સારવાર માટે રાજપીપળાની સિવિલ હોસ્પિટલ ખાતે રિફર કરાયા છે. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.